હર હર મહાદેવ મિત્રો, તો ફાઇનલી મહાકાલનો બોલાવો આવી ગયો છે. તમે લોકો જઈએ છીએ ઉજ્જૈન મહાકાલ. તો આવી ગઈ છે અમારી ટ્રેન અને ફાઇનલી બેસી ગયા અમે ટ્રેનમાં અને પછી સીન સપાટા નાખી લીધા.
એટલું બધું અલ્ટ્રાવાઇડ નહીં આવે.
સરખું આવવું છે, ચોખ્ખું સમજો, એમને ના હાલે. તમે વાત કરો.
ક્લિયરિટી.
અને પછી થઈ ગઈ રાત.
હું અહીંયા સુઈ ગયો.
જો.
એક અહીંયા છે, એક આ વૈસલા મારે છે
ફર્સ્ટ ફ્લોર.
અને એક ઉપરના મારે છે. એ ભાઈ તો સુઈ ગયા લાગે.
ધીરે ધીરે.
ફાઇનલી ઉજ્જૈન.
અને ટ્રેનમાંથી ઉતરીને અમે બહાર નીકળી ગયા અને આ કયો ચોક હતો તેનું નામ યાદ નથી. અને ત્યાંથી જવાનું હતું પહેલાં ઓમકારેશ્વર, તો અમે ઓમકારેશ્વરની બસની રાહ જોતા. બસ મળી ગઈ અને હું એક જ જાગતો હોય, તમને ખબર છે જો બધાય. અને પહોંચી ગયા પહેલાં ઇન્દોર અને ઇન્દોરથી અમે કરી બીજી બસ. અને રસ્તામાં જુઓ વ્યૂ, બહુ જોરદાર વ્યૂ આવતા હોય અહીંયા. અને ફાઇનલી પહોંચી ગયા ઓમકારેશ્વર અને ઓમકારેશ્વર દર્શન કરવા માટે નીકળી ગયા રેડી થઈને. અને આ મંદિરમાં મોબાઈલ લઈ જવાની મનાઈ હતી એટલે ત્યાંનો વિડીયો નથી ઉતાર્યો. અને કહેવાય છે કે ઓમકારેશ્વર ગયા હોય તો મમલેશ્વરના પર દર્શન કરવા જરૂરી છે, તો જ દર્શન પૂરા થયા કહેવાય. તો પછી અમે ગયા મમલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અને મમલેશ્વર મહાદેવના દર્શન કરીને અમે રવાના થઈ ગયા પાછા ઉજ્જૈન.